સુરેન્દ્રનગર માલણપુર ખાતે ગોઝારા અકસ્માતમાં એક જ પરિવારના બેના મૃત્યુ, બે ઇજાગ્રસ્ત થયા છે. ભાભરના ઠક્કર પરિવારમાં જમાઈના બેસણામાં અમદાવાદ ખાતે જતા હતા ત્યારે માલણપુર પાસે ગરનાળા સાથે ધડાકાભેર અથડાતા પતિ પત્નીનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રહેવાસી છે પ્રભુલાલ કરસનલાલ કારિયા ઠક્કર, ઉંમર વર્ષ ચુમ્મોતેર અને શાંતાબેન પ્રભુલાલ કારિયા ઠક્કર, ઉંમર વર્ષ સિત્તેર, ભાભર બનાસકાંઠા તાલુકાના છે. ચામુંડા સોસાયટી ભાભર મધ્યે તેઓ રહે છે. પાટડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી મૃત્યુ પામેલ બંને પતિ પત્નીને પાટડી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા છે. એક વ્યક્તિને વિરમગામ શિવ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે અને એક વ્યક્તિને વધુ સારવાર માટે અમદાવાદ ખાતે ખસેડવામાં આવ્યા છે. ઠક્કર પરિવારમાં પતિ પત્ની પાછળ સીટમાં બેઠા હતા ત્યારે તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એમના દીકરા અને દીકરાની પત્ની આગળ બેઠેલા અને દીકરો ગાડી ચલાવી રહ્યો હતો ત્યારે વહેલી સવારે પોણા પાંચ વાગ્યે અકસ્માત સર્જાયો હતો. આ ગોઝારા અકસ્માતમાં ઠક્કર પરિવારમાં શોકનો માહોલ છવાયો છે.